D N T V, a leading local news channel of Vadodara.
સંખેડા ગ્રામ પંચાયત દ્વારા ખરાબાની જગ્યામાં આવેલી નીલગિરીની મામલતદારની અધ્યક્ષતામાં હરાજી કરવામાં આવી હતી. સંખેડા ગ્રામ પંચાયતના સરપંચ નીતિનભાઈ શાહ તેમજ ડેપ્યુટી સરપંચ અને મામલતદાર પટેલ તેમજ નાયબ મામલતદાર અને ગ્રામ પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં હરાજી કરવામાં આવી હતી. સંખેડા તેમજ આજુબાજુના વિસ્તારના હરાજીમાં ભાગ લેવા માટે સત્તાવન જેટલા વેપારીઓએ ડિપોઝિટ ભરી હતી અને મામલતદાર તેમજ સરપંચ અને અધિકારીઓની સામે હરાજીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી, જેમાં એક વેપારી દ્વારા નીલગિરીની કિંમત બત્રીસ લાખ છવ્વીસ હજારની માતબર રકમ બોલી સંખેડા પંચાયત પાસેથી નીલગિરીની મંજૂરી મેળવી હતી. અને સંખેડા ગ્રામ પંચાયતના સરપંચ નીતિનભાઈ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ આવેલ રકમ પંચાયતના વિકાસના કામ અર્થે ઉપયોગમાં લેવાશે અને તેમ જણાવ્યું હતું.
યુસુફભાઈ બાદરપુરવાળા, લાકડાના વેપારી. અમને સંખેડા ખાતે જે હરાજી થઈ એ સારી રીતે પતી અને ગામને સારા પૈસા મળ્યા છે. બહારથી બધા વેપારીઓ આવી અને હરાજીમાં ભાગ લીધો અને બધાનો સારો સાથ અને સહકાર રહ્યો. સાહેબોનો બી સારો સાથ સહકાર રહ્યો. બધા એકબીજાને ભેગા થઈ અને વ્યવસ્થિત રીતે પંચાયતને ફાયદો થાય એ રીતે હરાજી પૂરી કરી.
હરાજી કેટલા થઈ?
હરાજી એક હરાજી થઈ બાર લાખને પચીસ હજાર રૂપિયા અને બીજી હરાજી વીસ લાખને એક હજાર રૂપિયામાં થઈ.
શું નામ છે તમારું?
મારું નામ યુસુફભાઈ બાદરપુરવાળા.
આજે સંખેડા ગામે નીલગિરીની હરાજી રાખવામાં આવી હતી અને ગામે ગામથી બધા માણસો ડિપોઝિટ ભરી હતી અને એ લોકો બોલવા આવ્યા હતા. સત્તાવન જણ જેવા હતા અને પંચાયતને બત્રીસ લાખ છવ્વીસ હજારનું નીલગિરીનું વેચાણ થયું છે અને ગામના વિકાસમાં પૈસા વપરાશે.
શું નામ છે તમારું?
શાહ નીતિન કુમાર કંચાલાલ, સરપંચ, સંખેડા.